જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. મારો વિડીયો જોઈ બધા મજામાં જ હોય. તો ચાલો હવે આપણે ગુડ મોર્નિંગ થઈ ગયું.
એટલે બધા પૈસા ક્યાંથી કાઢ્યા?
લે, પૈસા તમારી પાસે હોય જ ને, તમે કઈ આવી ગયા?
હું કયું નું આવીને ઊભો?
હું મારા બધા પાકીટમાં પૈસા હરખા કરતી હતી.
કઈ આમ હોય, મારા પૈસા લઈને ભેગા કરશો?
તમે નો દિવસ કોણ દે ભેગા કરું પછી હું મારે કંઈક લેવું હોય તે લેવા થઈ મારે.
એટલે બધા મને દે, હમણાં મારે ઘટે છે.
કઈ પૈસા પૈસા નહીં મળે મને. મારે પાંચ હજાર રૂપિયા જોઈએ છે આ મહિનાના. તમે ક્યાં મને વાપરવાના દીધા છે?
હમણાં દસ હજાર રૂપિયા ઘરમાં નાખ્યો.
એ ઘરમાં નહીં, મારે પર્સનલ વાપરવાના.
હમણાં મંદિરનો પીરિયડ આવે છે એટલે હમણાં કઈ થાય એમ નથી.
એ મંદી બંદી મારે નહીં, મારે જોઈએ છે. જો હમણાં મારે જવું છે ને શોપિંગ કરવા ગામમાં, એટલે પૈસા હું ગણું છું કેટલા મારી પાસે છે, તો મારે ઘટશે એટલે પાંચ હજાર રૂપિયા મને કાલે બેંકમાંથી ઉપાડીને દઈ દેજો. એટલે મારે જોહે. દાંત કાઢો માં, તમારે હાટું કપડાં જોડી લેવી છે.
પણ નહીં, મારે આ મારે ભલે બે વર્ષે કે આવા જ કપડાં હોય અમારે.
આમ તો જો હાવ આવા કપડાં થોડા પહેરાય છે.
અમારે મંદિરના પીરિયડમાં છે ને પૈસા ન હતા ને કમાઈ હગી
તો એ મમ્મી હાટું બે હાડી લેવી છે.
એને હાલ છે, હમણાં એના હાટું કઈ નથી લેવું.
ના ના, એ અમારે જો શોપિંગમાં હાહુઓને જવું છે, એટલે અમે હું પ્રકૃતિ ને મમ્મી શોપિંગમાં જવાના. મમ્મી હાટું બે હાડી, પ્રકૃતિના કપડાં, ઉનાળાના હવે ઉનાળો આવ્યો તો એના નાઇટ ડ્રેસ લેવા છે. એટલે કાલે મને પૈસા દેજો બેંકમાંથી, નકર એટીએમ કાર્ડ મને દઈ દો.
એટલે હું તો હા ભીખ માગતો થઈ જાઉં.
કઈ ન થાય એમાં કઈ. હા, અમે પછી બધું માપમાં હોય.
શું માપમાં હોય? આટલા એટલા બધા કેળા તો પાકી જ રાખ્યા
ના પા, તમે જોઈ ગયા? એ આ બધે અલગ અલગ છે. જો એક મેરેજનું હોય, એક શોપિંગ કરવાનું હોય, એક પછી અહીંયા આપણે કરિયાણાની દુકાને ક્યાંક જતા હોય ત્યાંનું હોય, અને એક પછી આ પ્રકૃતિને જે જોતા હોય કે આમાંથી લઈ લઈએ. એવા હજી ચાર તો ઉપર પડ્યા છે.
કે કે એટલું બધું હાલે?
હા, તમે જોયા નથી ને કેટલા છે?
હમ.
છે ને મશીન છે ને આપણું વોશિંગ મશીન ઉપર છે, ધોવાઈ ગયા છે. હવે છે ને આપણે કપડાને સુકવવા નાખીએ છીએ મશીનમાં. તગારું ભરીને આવ્યા છીએ. હવે આપણે મશીનને છે મશીનમાં છે કપડાં સુકવવાનું મશીન છે ને આપણું ઉપર છે. તગારું ભરીને જો નાખી દઈ. શ્વાસ ચડી ગયો છે, ઉપર આવ્યા હતા. આ રીતે સુકવવા નાખી દઈ.
આખું ભરાઈ ગયું.
ભરાય છે ને. હવે પછી ચાલુ કરી દેશું સુકવવામાં, એટલે સુકાઈ જશે. આઠ સુધી કરવાનું એટલે નવ મિનિટમાં આપણા કપડાં સુકાઈ જશે. ચાલો તા છે ને બહારની આપણે બાલ્કની છે ને એને ધોવાની છે આજે. તો પાણી ચાલુ કરી દીધું છે. ચીપટાનો છે ને ડબરો ભરી લીધો છે. ડબરો ફાટી ગયો હતો ને એટલે ચીપટાનો ભરી લીધો છે. ત્યાર પછી છે ને અહીંયા ધૂળ નકરી રોડ ઉપર બધી ઉડે ને, એટલે હું છે ને જો આ રીતના રોજ ધોઈ નાખું, એટલે બાલ્કની ધોવાઈ જાય રોજ, અને આપણા બારીમાં બધે છે ને ધૂળ ચડી હોય ને એ ધૂળ બધી ધોવાઈ જાય આ રીતના. એકદમ નકરી ધૂળ છે. જો આ બધું અહીંયા છે ને આપણા ચકલાને પીવાનું પાણી ભરી લેવું. ઉપર તો છે જ, પણ નીચે આપણે પાણી ભરી લઈએ.
આ જો માળા.
હવે પાછા છે ને ડોલ ભરી આવું છું.
અને અત્યારે હું અહીંયા ઊભી છું બાલ્કનીમાં, મસ્ત છે. સામે મસ્ત મંદિર છે અને અહીંયા ઊભી છું અને નીચે જો મારું કૂતરું બેઠું. લાલી જો.
જો હવે લોબીમાં તો જો ધૂળ ધૂળ આ બધી કાઢવી પડે ને,
હા હા મમ્મી,
નકરી ધૂળ ચડી ગઈ છે.
આ હે ને પાણી આપણા ઉપર આવે ને તો એમ થાય કે બારું છું. અને મમ્મી અત્યારે તો આવી ગઈ.
જો ધૂળ તો જો આ રોજની રોજ જોઈએ તો ધૂળ કેવી ભેગી થાય છે. આમ તો જો
આ રોડ એ ખોદે છે ને એટલે.
સાફ કરવું જ પડે આપણે.
અને જો અહીંયા નીચે પાણી જાય છે. અને આ મમ્મી કેવી લાગે
કેવી હજી બધું કામ બાકી છે નાવા ધોવાનું, કામકાજ કરીએ છીએ હજી સવારનું. ખૂટે જ નહીં, કેવા ટાણાના કામ કરતા હોય.
છે. અમારે અહીંયા ઝાડવું આવ્યું છે અને અહીંયા મસ્ત છે.
બસ લ્યો.
ચાલો કન્ટિન્યુ રહેજો, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. Bye bye.
આજે આપણે છે ને ઘૂઘરા બનાવવા છે અને પપ્પા માટે ગલકાનું શાક બનાવવાનું છે અને જો આપણે ખજૂર આંબલીની ચટણી બનાવવાની છે. તો જો આ ગલકાનું શાક વઘારી નાખ્યું છે કુકરમાં. ત્યાર પછી આપણે જો ખજૂર આંબલીની ચટણીની પ્રોસેસ થોડી થોડી ચાલુ કરી દીધી છે. આમાં મરચાં પલાળી દીધા છે પાણીમાં, આપણે આ સુકેલા મરચાં હોય ને તે. આ બટેટાને આપણે બાફવા મૂકવાના છે. એટલે ચાલો હવે આપણે છે ને રોટલા બનાવવાના છે અને ઘૂઘરા બનાવવાના છે, ખજૂર આંબલીની ચટણી બનાવવાની છે. બધી પ્રોસેસ આપણે અત્યારે કરવાની છે. જો અહીંયા થોડું થોડું ચાલુ થઈ ગયું છે, મેંદાનો લોટ ચાળે છે, મેંદાનો લોટ ચાળે છે. ત્યાર પછી આપણે ફોદીનો વીણાઈ ગયો છે અને લસણની કઢીને આપણે થઈ ગયું છે. એટલે સરસથી જોવો હવે આપણે કામકાજ ચાલુ કરી દઈએ રસોઈ બનાવવાનું. અહીં જો ખજૂર આંબલીની ચટણી જે આપણે બનાવવાની છે ને તેઓ જો ખજૂર આપણે ઠરિયા કાઢી લીધા છે. ખજૂર એટલો લીધો છે, આંબલી એટલી લીધી છે અને ત્યાર પછી આપણે એમાં થોડી ખાંડ ઉમેરવાની છે. તો ચાલો હવે આપણે છે ને કામકાજ ચાલુ કરીએ. આપણે છે ને અથાણું બનાવવું હોય ને એટલે આપણે જો આ ગાજરને આવી રીતના આપણે જો આવા કરી લીધા છે આપણે ગાજરમાં અથાણામાં નાખવા માટે. આને શું કહેવાય ગાજરનું મમ્મી?
શીરું.
ચીરું કરી લીધી છે અને ગાજરનું ખમણ કરી લીધું છે. જો આવી રીતના સૂકવીને તડકે. એટલે કઈ રીતે કરવું ને એ મમ્મી કહે તમને. આને કઈ રીતે કરાય મમ્મી?
એને પેલા સાલું કરીને ગાજરને ધોઈ નાખવાના, પછી નિમક ને હળદર નાખીને અને એક રાત રહેવા દેવાના એક દી. પછી બીજે દી સૂકવી દેવાનું. પછી સુકાઈ જાય ને એટલે લઈને અને બરણીમાં ભરી દેવાનું. જે કેરીની સિઝન આવે ને તે કેરીના આથણું કરીને આમાં મિક્સ કરવાનું.
એ રીતે આપણે અથાણું બનાવવાનું છે.
જો એમાં ઘણું નખાય, હુકેલ ટોપરું નખાય, પછી ખારેક નખાય, એમાં ઘણી વસ્તુ ગુંદા નખાય, ગાજરની શીરું નખાય, ગાજરનું ખમણ નખાય, બધુંય નખાય.
અને મમ્મી જો ધાણા ભાજી ફોલે છે અથાણામાં ને અથાણામાં બધું નખાય મમ્મી કહે.
હા,
અને જો આપણે આ ધાણા ભાજી સુધારે છે મમ્મી, જો આ રીતે.
કે હું ધાણા ભાજી સુધારી દઉં, અમે બધી ભેગી સુધારીને રાખી દઈએ કા મમ્મી?
હા,
અને જો આ અથાણાને આપણે થઈ ગયું છે એટલે આપણે અથાણું બનાવશું ને એટલે એમાં કામ લાગે. આ રીતે આપણે કરી લીધું છે.
અત્યારે જ ગાજર આવે, પછી તો ગાજર આવે નહીં.
અત્યારે ગાજર આવે એટલે આપણે આ સિઝનમાં બને શું અથાણામાં નાખવા થાય. આપણે શું ભાઈ ઓલા આખા મરચાં નાખીએ ને લાલ,
હા, લાલ મરચાં હોય, પછી એ નાખવાના હોય, કારણ કે હવે છે ને બાવ ઓછું ખાય છે લાલ મરચું ને બધું એવું, એટલે નથી ઓમ નાખવું, નકર લાલ મરચું ને બધું નાખીએ, ગુંદા નાખાય, બધું નાખાય. કારણ કે જો અત્યારે ગાજર આવે ને શિયાળાના એ ગાજર સારા હોય, ઉનાળામાં કરીને તો લુવાઈ ગયા હોય, એટલે આમ તડકાના હાવ લુવાટી ગયા હોય, એટલે ગાજરનો સંભારો કરો તો એનો સારો થાય, અથાણાની શીરું કરો તો એનું સારું થાય. અત્યારે શિયાળાના ગાજર છે ને રસવાળા હોય,
એટલે સરસથી આપણે અથાણાની વસ્તુ થઈ જાય. ને અથાણામાં જો મમ્મી કે ખારેક નાખી, પછી સુકેલ ટોપરું નાખી શકીએ.
થઈ જાય. સુકેલ ટોપરું,
અને કેરીને આવી રીતના આપણે કેરીનું અથાણું કરીએ એને આપણે ચોવીસ કલાક રાખીને એને એમ કરવાનું હોય ને,
હા હા હા, એને સાંયે સુકવવાનું હોય.
એને તડકે આપણે ન હુકાવાય, એને છાંયે હુકાવાનું હોય. એટલે અમે છે ને કેરીનો પાવડર ને કેરીની સિઝન આવશે ને એટલે અમે બધું બનાવીએ. પછી આપણે બટેટાની વેફર કરીએ ને એમાં ઓલો પાવડર નીકળે એ કા બનાવીએ, એ એમ બનાવે.
હા, એ બનાવી.
આપણે ચટણીમાં છે ને નાખવા થાય. એટલે સરસથી બધી વસ્તુ થોડી થોડી હોય ને અમે આપણે બનાવીને રસોડામાં બહેણીમાં ભરી રાખીએ ઉપયોગમાં લેવામાં જ આપણે, કેમ કે ગૃહિણીને તમને તો ખબર જ હોય છે કે કેટલી રસોડામાં વસ્તુ આપણે જોતી હોય છે. એટલે અમે છે ને જો આ રીતે બધી બહેણીમાં છે ને ભરી લઈએ બધી વસ્તુ, એટલે છે ને આપણે જ્યારે જોઈએ ને ત્યારે કામ લાગે. જો આ રીતે અમે છે ને આ ખાનું રીતે બધી બહેણીમાં આ રીતે વસ્તુ બધી ભરી લઈએ, કેમ કે આપણે વસ્તુ જોતી જ હોય. એટલે આવી નાની નાની બહેણી રાખી છે. પછી અહીંયા આ સાઈડ મોટી છે, આ બહેણી છે ને મારાથી તૂટી ગઈ છે. કેટલી બહેણી છે ખબર? ચાર છે ને એમાંથી બે તૂટી ગઈ છે. એટલે જો આપણે આ હે બાર હતી, આમાંથી હવે ચાર રહી છે કાચની બહેણી. <laughs> આમાં રસોડાની બહેણી છે બધી. જો અમે આ રીતે બધું એમાં ભરીને રાખીએ છીએ. આમાં તો જો આમાં ચોકલેટ છે હો મમ્મી બહેણીમાં, જો એમાં કોકોનટ ચોકલેટ ભરી છે. અમારા મમ્મીને કોકોનટ ચોકલેટ ભાવે એટલા માટે. જો આ ખાનામાં એટલી બહેણી છે. પછી અહીંયા જો બતાવું, આ ખાનામાં જો નાની નાની બહેણી આમાં પણ છે. જો આ રીતે બધું ભરી લીધું છે અમે. જો થોડી થોડી વસ્તુ હોય ને આમાં ભરી લઈ. જો ઉપર પણ છે આ રીતે. જો આ રીતે આપણે ગ્લાસ મહેમાન આવે ત્યારે કાચના. એટલે આ રીતે હવે આપણે રસોડામાં બધી વસ્તુ રાખીએ છીએ, કેમ કે રસોડામાં તો આપણે બધી વસ્તુ જોતી જ હોય છે. એટલે આ કાચના દરવાજા છે ને એની અંદર આપણે બધું દેખાય એવી રીતના આપણે રાખીએ છીએ. તો ચાલો હવે છે ને આપણે જો અહીંયા કામકાજ હજી ચાલુ છે આપણે બનાવવાનું, ત્યાર પછી બની જાય પછી આપણે જોઈએ કે કઈ રીતે બનાવ્યું છે. અને આપણે છેક સુધી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, એટલે આપણે બધી વસ્તુ નરેશ કઈ રીતે આપણે બનાવે છે એ બધું જોવું. આપણે આજે એ બનાવવાના છે, એટલે ચાલો આપણે છેક સુધી વિડીયોમાં રહેજો, આપણે આગળ જતા મળીએ. તો આપણે ઘૂઘરા બનાવવાના છે તો લોટ બાંધી લીધો છે. આપણે લોટને છે ને એમાં દસથી પંદર મિનિટ રેસ્ટ આપવાનો હોય છે. જો એમાં સરસથી મેંદાનો લોટ, ત્યાર પછી આપણે એમાં છે ને બે ચમચી રવો નાખ્યો છે, એટલે આપણા ઘૂઘરા છે ને બહારથી ક્રિસ્પી બને એટલા માટે.
ત્યાર પછી જો એનું આપણે સ્ટફિંગ તૈયાર કર્યું છે, બટેટા, પછી વટાણા, ત્યાર પછી ગરમ મસાલો અને ત્યાર પછી હળદર, લાલ મરચું પાવડર ને બધું એડ કરીને સરસથી આપણે આપણે ઘૂઘરામાં ભરવા માટેનું સ્ટફિંગ તૈયાર કર્યું છે. અહીંયા આપણે જો તેલ મૂકી દીધું છે બહાર ચૂલો લઈને, અને ત્યાર પછી આપણે છે ને ઘૂઘરામાં એડ કરવા માટે ત્રણ ચટણી પણ આપણે છે ને ઘરે જ બનાવી છે. જો આ ખજૂર આમલીની ચટણી પણ આપણે એમાં એડ કરશું. ત્યાર પછી આપણે આ તીખી સુકેલા મરચાંની જે ચટણી હોય ને એને પણ આમાં એડ કરશું. અને આપણે આ ગ્રીન ચટણી, જેને જેમ ખાવી હોય એમ આપણે અત્યારે ત્રણ ચટણી પણ ઘૂઘરા સાથે બનાવી આપણે વણી લેવું. વણીને પછી આપણે સરસથી હવે એમાં સ્ટફિંગ ભરીને તળી લેશું, તરત આપણે તૈયાર થઈ જશે આપણી ઘૂઘરાની પ્લેટ. એટલે આપણે બહાર ખાવું એના કરતાં ઘરે સરસથી બનાવીને ખાઈ લઈએ. ઘૂઘરાનો પ્રોગ્રામ બનાવવાનો છે, એટલે આપણે જો ચટણી તૈયાર કરી લીધી છે બધી અને સરસથી આપણે ઘૂઘરા કરીએ છીએ અને લોટ બંધાઈ ગયો છે, સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે આપણે છે ને ઘૂઘરાને સ્ટફિંગ ભરીને તળવાની તૈયારી ચાલુ કરી દઈએ. તો નરેશ છે ને ઘૂઘરાનું સ્ટફિંગ ભરે છે, આ રીતે આપણે વણીએ છીએ અને એ છે ને આ રીતે ભરે છે. જો મશીન વડે એમાં આપણે આ જે ઘૂઘરાનું બનાવ્યું છે ને સ્ટફિંગ મસાલો, તે જો આ મશીનમાં આપણે આ વણે વણ્યું છે ને આપણે મેંદાનો લોટ જે બાંધીને રાખ્યો છે તેને આપણે દસથી પંદર મિનિટ રેસ્ટ થવા દીધો હતો. અને જો હવે એને સરસથી એમાં મસાલો ભરી લે છે. આપણે આ મશીનનો ઉપયોગ કરીએ છીએ. જો અત્યારે ઓલરેડી બધાના ઘરમાં તો હોય જ છે. જો આ રીતે પછી વધારાનું હોય ને એને આપણે આપણે હાથ વડે કાઢી લેવાનું છે. જો આ રીતે એ પાછું આપણે વણવામાં ઉપયોગમાં લઈ લઈએ છીએ એને. જો આ રીતે આપણે કાઢી લીધું છે. હવે આપણે તેલ ગરમ મૂકી દીધું છે. આપણા જો આ ભરાઈ ગયા છે એટલા ઘૂઘરા. હવે આપણે એને તળી લેશું. એમાં એડ કરી દીધા છે. હવે આપણે એને તળાવવા દઈએ. આપણા ઘૂઘરા તળાઈ રહ્યા છે. હવે આપણે આને એકદમ સરસથી આપણે એને બદામી કલર જેવા થવા દઈએ, ત્યાં સુધી આપણે એને તળાવવા દેવાના છે. ઘૂઘરા સરસથી બહાર કાઢી લીધા છે, તળાઈ ગયા છે. આ રીતે આ કલરના આપણે થવા દેવાના છે, એટલે સરસથી આપણા ઘૂઘરા અંદર પણ તળાય છે. જો આ રીતે આપણે બીજા ઘૂઘરા એડ કર્યા છે. આપણે જે લોટ લીધો છે એ પ્રમાણના ઘૂઘરા બનાવ્યા છે. અને ચાલો હવે બધા ઘૂઘરાને આપણે આ રીતે તળી લઈએ. આપણા જામનગરી પ્રખ્યાત જો ઘૂઘરા તૈયાર થઈ ગયા છે. જો આ રીતે આપણે સરસથીને આ રીતે હવે આપણે એને પ્લેટ તૈયાર કરી લેશું. જો એકદમ સરસથી આપણે ક્રિસ્પી બન્યા છે. હવે આપણે એમાં સૌપ્રથમ આપણે ચટણી એડ કરશું. તો અમે તમે ચટણીની રેસીપી અલગથી બતાવશું. જો આપણે એમાં ખજૂર આમલીની ચટણી એડ કરી છે. આ રીતે આપણે એકદમ સરસથી બહાર લારી કે આપણે હોટલમાં ખાતા હોય એવા સરસથી આજે આપણે ઘૂઘરા બનાવ્યા છે. ત્યાર પછી આપણે તીખી ચટણી એડ કરશું. જુઓ એની રેસીપી પણ અમે તમને બતાવશું, જે આપણે સુકેલા મરચાંની બનાવીએ છીએ તે.
ત્યાર પછી આપણે ગ્રીન ચટણી જો એડ કરશું, તેની રેસીપી પણ તમને બતાવશું કઈ રીતે અમે આ રેસ ચટણી બનાવી છે તે. જો ત્યાર પછી આપણે સરસથી આજે આપણે ઘૂઘરાની પ્લેટ તૈયાર કરીએ છીએ. ત્યાર પછી આપણે એમાં સેવ એડ કરવાની છે. આ રીતે જો આપણે એમાં સેવ એડ કરી દીધી છે. ત્યાર પછી આપણે સિંગદાણા એડ કરશું, જે આપણે મસાલાવાળા હોય છે તે. જો આ રીતે મસાલાવાળા સિંગદાણા એડ કર્યા છે. ત્યાર પછી આપણે પાછી ખજૂર આંબલીની ચટણી તેમાં એડ કરશું. જો આ રીતે સરસથી આપણે એ પણ તૈયાર કરી દીધું છે.